રાધનપુરમાં સંસ્કૃત સંભાષણ દિનની ગૌરવભેર ઉજવણી, ડોક્ટર સમીર કુંવર પ્રજાપતિનું પ્રેરણાદાયક વ્યાખ્યાન. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પાટણના સંયુક્ત ઉપક્રમે રાધનપુર ખાતે સંસ્કૃત સપ્તાહના ભાગરૂપે સંસ્કૃત સંભાષણ દિનની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શ્રી વિનય વિદ્યાલય રાધનપુર ખાતે આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સંસ્કૃત ભાષાના વિદ્વાન ડોક્ટર સમીરકુમાર કે પ્રજાપતિ, પ્રોફેસર શ્રી, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાધનપુર ઉપસ્થિત રહ્યા. તેમણે સંસ્કૃત ભાષાનું પ્રભુત્વ વિષય પર શૈક્ષણિક અને અર્થસભર વક્તવ્ય આપ્યું. તેમના વ્યાખ્યાનમાં સંસ્કૃતના ઐતિહાસિક મહિમા, સામાજિક મૂલ્યો અને આધુનિક સમયમાં તેને લાગુ પડતી ઉપયોગિતાને સુંદર રીતે રજૂ કરવામાં આવી. તેમણે પોતાના પ્રવચનમાં સ્ટુડન્ટ્સ અને શિક્ષક સમુદાયને સંબોધન કરતા જણાવ્યું કે સંસ્કૃત માત્ર ભાષા નથી, પણ એ ભારતીય સંસ્કૃતિ, શિસ્ત અને આત્મબળનો આધાર સ્તંભ છે. કાર્યક્રમ દરમિયાન શાળા મંડળના મંત્રી શ્રી એલ બી ગઢવી તથા આચાર્ય શ્રી જેડી પરવાડ દ્વારા પણ સંસ્કૃત ભાષાના મહાત્મય અને તેના પ્રવાહને આગળ ધપાવવાની જરૂરિયાત વિશે મહત્વપૂર્ણ વિચાર વિમર્શ કરાયો. વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા શાળાના અન્ય કર્મચારીઓએ ઉત્સાહભર્યું સહભાગિત્વ નોંધાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શિસ્તબદ્ધ આયોજન, ઉચ્ચ શૈક્ષણિક મૂલ્યો અને ભાષા પ્રત્યેનો ગૌરવ સ્પષ્ટ રીતે પ્રતિફલિત થયો. વિશ્વની સૌથી જૂની ભાષા સંસ્કૃતને જીવંત રાખવા તથા નવી પેઢીમાં તેની પ્રશસ્તિ જાળવી રાખવાના હેતુસર યોજાયેલા આ કાર્યક્રમ ખરેખર પ્રશંસનીય અને પ્રેરણાદાયક રહ્યો. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
જક્ષીભાઈ મને કેટલાય સમયથી કહેતા હતા કે સાહેબ, અમારી સ્કૂલમાં આવો. જોકે મોઢેરા હાઈસ્કૂલમાં જ્યારે એ પોતે હતા ત્યારે પણ મને બોલાવેલો ત્યાં અને ત્યાં મારે વક્તવ્ય આપવાનું થયેલું. આજે ફરીથી જક્ષીભાઈએ મને આ લાભ આપ્યો છે. હું એને લાભ કહીશ, કારણ કે જીવનમાં ગુરુ શિષ્યનો જે સંબંધ છે એમાં કેટલાય વિદ્યાર્થીઓ ભણીને ચાલ્યા જાય છે, કેટલાક સ્મૃતિમાં હોય છે, નથી હોતા, અને કેટલાક પોતાના ઋણાનુબંધથી બંધાયેલા રહે છે આજીવન. જે અમારી જનરેશન છે આ જનરેશન આ કૃતજ્ઞતામાં માને છે કે પોતાના ગુરુનું જે ઋણ જે છે એ ઋણ ગમે ત્યાં ગમે ત્યાં અદા કરવાનો અવસર મળે તો એને અદા કરવું જોઈએ. અને મને એવું લાગે છે આજે કે જક્ષીભાઈ મને કંઈક બોલાવીને આ તરફ પોતાનું.